હા હા, મફુકાકા ઘેર જ બેઠા છે. મફુકાકા, એટલે હું રમેકડા રમો તમે
આવરા અલ્યા યાર, દોયડો વેટી ગયો અમારા જુઓ કા દોયડો પેલો ચિયો ચાઇના છે ત્યાં વસોડું લે.
ઉપાધિ કરી છે ને?
આ છોકરા રમે
એવું છે એમ? કેવું ચાલે કહો ઊંડનું વાતાવરણ તમારે?
બસ ચાલે રાગ રાગે
પૂછવા આવ્યો કે ફોરમ બોરમ ભર્યું કે નહીં ભર્યું?
ભરી કાઢી યાર. પણ હું તો ટેન્શનમાં બેઠો હું. હવે કીધું જઉં બલ્લુભાઈ ઘેર,
ત્યાં હું પૂછવા આવ્યો, મેં કીધું હેડો તને થોડો ઘણો પ્રચાર કરી આવીએ.
એટલે પ્રચાર કરવા જાવું. પણ હું હવે હમણાં જ આવતો હતો, આમાં તારા છોકરા મિલતો હતો.
હો હો,
કીધું હવે પ્રચાર કરવા નીકળું, બે જણા નીકળીએ, હું એકલો પડતો હતો યાર.
એવું હતું એમ?
હા
ના મેં વાતો એમ કે હું અરે ફોરમ ભર્યું કે નહીં ભર્યું, હું તેમાં પૂછવા સ્પેશિયલ આવ્યો. મેં કીધું ભર્યું હોય ને તો સારું, મેં કીધું થોડો પ્રચાર કરી આવીએ.
ના, તે દાડ બજાર ગયો હતો ને, હું ભરી કાઢ્યું હતી યાર.
ના ના, સારું હેડો તો થોડો.
પછી નંબર આવે ના આવે એટલે હેડો ત્યાં જતા આવજો.
ના ના, બરોબર છે. આ દર સાલ જીતતા આવ્યા છે, પણ હું થોડું કાઠું લાગે મને,
કાઠું કાઠું છે તેમાં હું એમ તેમાં બેઠો યાર.
તો કે વસ્તી હારી વિશ્વાસ નહીં કરતી હવે.
પબ્લિક વિશ્વાસ અમુક નહીં કરતી, આપણે કોમ એવો નહીં કર્યા એટલે
હા, કોમ નહીં હારા કરે એટલે, પણ આ પબ્લિકને તો આપણે કોક હા હા, હેડો.
કાલા વાલા કરવા પડશે કે. લે હેડો જતા આવીએ તા. હા શું પડી તો
હા, ફરી આવીએ થોડા યાર, પ્રચાર કર્યા કોઈ આવટ નહીં આલે નકર.
એટલે સારું કરી તમે. હું તો એકલો પડતો હતો યાર. યાર એકલો ના જવરાય.
વસ્તીનો આમ કેવી વાતો કરો
હવે વાતો જ કરીએ યાર, પણ આ તો શું છે, થોડાક પેલા આમ છે એટલે યાર આપણે કોમ થોડાક એમાં ઓછો થયા યાર વસ્તીમાં.
સમો તો કોમ એલાર કરશે એવું કહે તાણે.
હા એવું કોક ક્યાં હા યાર. હેડો
મારું ઉડશે, હું તો હારે ફોન લાવ્યો તો ફાવતો જ નહીં મને તો.
હા તો ના ફાવે યાર, મને તારું ઉપાડતે નહીં આવડતો. બોલો
એટલે માર તો છોકરો મારો છે, ફટફટ બધું લાવી દેશે, મને નહીં આવડતું.
છોકરા, મારા મારા છોકરા ફાવે પણ મન નહીં ફાવતો.
આ વળી એક જણ હારું પાનો કે લાવો લાવો, હું તો વળી લાવ્યો છું તાણે.
તો આવડી તારા છોકરાને કહેજો શીખવાડ દે યાર, આમાં તો જબર જોવાનું આવે તાણી.
હા, આ તો શીખી જવું પડશે મારે.
એટલે આ ધલાજી પેલા નેતા વળ્યા છે,
ક્યાં તો પેલા જ્યાં વખત બહાર જ પડ્યા એરા નહીં,
આ ઓવે હીર્યા છે.
શરમમાં નાખવા આવી મારા વર્ષા.
ઓવે
પણ એલાર તો જબર આલવું છે બરોબર નું. તો આવતા આવવાનું વાંધો ને, આપણે તો બધા આવી.
આબા જો આબા જો આવતા.
એટલે ચમશો પહેલો
હા હા, આવો રાશિ
આવો આવો,
હા,
આવો, બે બે કેમ છો? હા, કેમ છો?
આવો આવો.
કહો.
બેહો બેહો.
બેહો બેહો.
આ વળી વળ્યા છે, કીધું જઈ આવવા દો ઓટો બોટો માર.
ચમ આ બાદ ભૂલા પડ્યા?
એટલે ભાઈ આ તો આવવું પડે કે આ કોમ એવો છે એટલે યાર આપણે ઉભા રહ્યા છે યાર.
અરે
હવે તે એક સાલ તમારા લીધે એમ કે જીત્યા હતા ને, હવે ફેરે તમે જીતાડજો એમ.
ચો ઉભા રહ્યા રસ્તામાં?
રસ્તામાં નહીં, ફોરમ ભર્યું છે
એમ કહો કે અમાર મને કે ચોક રસ્તામાં ઉભા રહ્યા છે.
ના
એટલે આ ચૂંટણીનો પ્રચાર કરવા મેં હાર્યા છે. હું કીધું ઘડીક વાર થોડા આપણે જ્યાં વખતે એમ કીધું વસ્તી જે સપોર્ટ કર્યો હતો ને એ સપોર્ટ આપણે ગુણ ના ભૂલે કોઈને.
ના ના,
સાચી વાત, સાચી.
દસ દાડે મોય ફરવું પડે કે યાર
વાત સાચી.
તાણે
અમારે. પછી
ના ના, ફરું
એને હા, અને એને કોમ કેટલા મોટા મોટા કરે કે નહીં કરે
તમે કહો કે અમને ખબર નહીં, કીધું નહીં.
વાત સાચી.
તાણે.
આપણે કોમમાં યાર કોઈ ખામી ના રાખે યાર.
હા, કોમ તાણી
આમ તો આવડા ને આવડા કર્યા છે એને
ના ઉપડે ના ઉપડે, બે
એટલે
તાણે.
જણા ઉપડે આવે ને તોય ના ઉપડે, એવડા કામ કરે.
વસ્તી વાયની વાહ વાહ કરી રહી છે. એટલે કીધું આ ફેરે વસ્તી જીતાડવા તમારો આમ.
ના ના, વાત સાચી.
આવડી ઈને કોમ એક એવું કર્યું તું ને આગળ તો મોટા બે ચાર પાંચ જણાને ઉપડાવી તો હું ના ઉપાડી
હા
ઓવે આમ એટલે હું આમ નેસા કઈક મચ્છો પણ ના ઉપડી બોલો.
ગયો.
આપણે આપણે નેનું કામ કરતા જ નહીં યાર,
એવડું કામ કર્યું તું.
હા કદી ના કરે, કોઈ દાડ ના કરે.
આપણે નેનું કામ કરતા જ નહીં, ના કરીએ યાર. અને એલારે જો આવી ગયું તો આપણે તો કેવું કરવું છે, આપણે કેવું વિચાર્યું છે યાર.
સાચી તાણે વાપર્યું.
હા
આ કોમની તમે હાલ ના વાત કરી, એ કોમ જોઈને આયનું મને એક કોમ યાદ આવી ગયું.
હવે હવે
તમે જુઓ ને, એક આપણા વિમાન આકાશમાં નહીં ઉડતો, એને ઓનલાઈન રોડ બનાવી દીધો.
હવે
ઓનલાઈન આકાશમાં સાધન ઉડવા માંડેલો.
આકાશમાં
આકાશમાં રોડ બનાવ્યો.
એટલે આ ખટારા ને બસો ને બધું તમે તો મોટું મોટું ઉપર હોટલો ને બોટલો આકાશમાં બનાવી દીધેલી.
જબરું કહેવાય મારું.
તે હું તો વિચારવો પડી ગયો, એને કોમ પબ્લિક આજે વખોણ હશે, પણ એ તો સપનામાં
લ્યા યાર, હું વિચાર કરતો તો મારી
પણ આપણે યાર તમારું સપનું પૂરું કરવાનું છે યાર,
આ સપનું પૂરું કરવા જાય એ વાત તેમાં ના છે મેં યાર.
તાણ પૂરું કરવું છે યાર આપણે.
ના તો બરોબર છે.
એટલે
એ ચો ખબર છે કુણીએ ગોળ સોટાડવા આયા છે તો એને પછી ખબર પડી. એક દો લાવી તો જો.
અને હું કહું ઓમ તમારો એકણ કાનું જોર ચાલે છે
અમાર તો હાલ આમ રોજડાનું જોર ચાલે યાર.
અમાર વડે ભૂંડડાનું દૂર ચાલે હોય કણ.
મફુ કાકા?
હા
હું કહું અરે થોડા હવે દોઢું બોલતા એવું નહીં લાગતું?
એવું લાગે છે. હવે હવે આપણે એમ કરી તો ઉઠી ગયા હોત તો ના ચાલો.
ના ઉઠવું નહીં તાણે.
હે એટલે યાર આ વાત કેટલે આવી તમે સમજો કે
હારું હેડો, થોડા કાલાવાલા કરીને હેડીએ થોડો.
આવો કાલા વાલા કરો ને, કુણીએ સોટાડવાની કોશિશ કરો ને.
હા હાર હારું હેડો. હાર તો હું કહું સપોર્ટ કરજો યાર, ઘરના છો ને.
બોલો
મા બેટો અમે તો આ પેલા ભૂંડડા આવે છે ને ઝાટકા મશીન મેલા તો આખા મશીન ગળી દો હવે તો.
આપણા ભૂંડાની વાત નહીં કરવા આવ્યા અમે, મારા પ્રચાર કરવા આવ્યા છે.
નહીં વાત સાચી, પણ આ તો તમે કીધું કે તમારે હનું દૂર ચાલે એટલે અમારે કેવું પડે ખેતરમાં અમારે તો ભૂંડડાનું દૂર ને રોદડાનું
હા હાલ
હાર તાને અમે હેડો હો.
ચાલે.
સારું ચાલજો હો.
હારું તો તમે તારે આવજો હો.
એ હારું તમ
અને આપણે આમ આમ વાંધો નહીં આવે હો તમારો આમ.
ના ના એ તો કીધું એટલે આવી ગયું તમે.
અમે તો તમારો વાત આપણે એમ કે સારું લાગ્યું, તમે સારા માણસો છો એમ.
અને ચા ના પીવું હોય તો બેહો.
ના ના બહુ બહુ તમારો આભાર.
હું તમને નતો કહેતો
પબ્લિક મારી બધી કળી જે એવું નહીં લાગતું?
કે કાળી જઈ છે, કેવું બોલે છે કે મારે તો ભાઈ શેનું કીધું રોજડાનું જોર છે, દોઢું બોલે કોમ કરે.
અરે આવતે પહેલે જ દોઢું બોલે કે આવડા ને આવડા કોમ કર્યા તો એટલે મને ખબર તો પડી, પણ આપણે ના ડાયરી કહેવાય.
વાત સાચી યાર.
હેડો હવે આગળ થોડો પ્રચાર કરીએ, એટલે કે મારા હોય તો જ્યાં સમજી લ્યો, આ તો આ તો મેલો ખોવાનો બીજા મેલામાં જઈએ.
હેડો તાર. ઓવે
એવા આયા તા ને જ્યાં છે તાણે કોઈ ભોયે અમે બનાવતા નહીં, નજર શું બનાવી તાણે.
હોય બધે રોડ બનાવવા આયા હતા તાણે. ખાડા ખાડા પૂરી તો સારું છે ને ભાઈ, આયા છે તો દેખોય ના મારા વળશે.
આયા વોટ લેવા હવે પોસ વર્ષે આમ તો દેખાણા જોઈએ.
હા હવે નહીં આવે બીજી વખત ભાઈ.
હવે નહીં આવી.
ચાલે મહેન્દ્રભાઈ, તમારે આજકાલ બોલો એમ
મારે એટલે મારી પેલી ગોઠતી જ નહીં.
નહીં કરતો?
ના
મારે એવું જ છે ઘેર, મારું બેટું આકા તુડે જ છે.
ક્યાંથી ગોઠતી નહીં મારે. કાલે તારે મારું પેલું લાવ્યો છો ને, ગોઠતી જ નહીં લગી રહી.
હા, અમને ઘરમાં નહીં ધીરા જતા.
મારે એવું છે તાણ.
એટલે આ મહેન્દ્રભાઈ જો પેલી ફેર પેલા ઉભા રહ્યા તેના વળ્યા છે.
હે
હા, આ બાજુ
અલ્યા હોય લ્યા, આ બાજુ હેઠ.
અલા ચમસો કંટાળ
કેમ છો ભાડે?
ભાઈ બેઠા છે.
હા કેમ છો કાકા?
શાંતિ છે,
હા
બેહો
કેમ આ બાજુ?
મહેરબાની તમારી.
તમે હોય બેહો.
એટલે ભાઈ હમણાં બેહવા દે મને, ભા બેઠા છે યાર.
બેહો બેહો તમે લ્યો. હા
પાની મર્યાદા રાખવી પડે યાર.
હવે યાર
આ વાત ચમ આયા ભાઈ?
એટલે ભાઈ કોમે આવ્યા છો?
એમ
ઉભા રહ્યા હતા હોય ને તમારે ફેરે જીતાડવાના છે, ફોરમ ભરાયું છે
એમ
ફોરમ ભર્યું છે એટલે ભાઈ અમે
એમ
તો ચૂંટણીનો પ્રચાર કરવાની હારે અમે તો.
પેલી ફેર તો જીતાડ્યા યાર, નતો સપોર્ટ કર્યો
સાચી વાત.
કર્યો કર્યો યાર. હો
તમારા અમે કહું તો શું, તમારા ગુણ આજે ગઈ રહ્યા છે.
તાણે.
કોઈને કોમે ચેવો ચેવો મોટા મોટા કોમ કર્યા છે તાણે.
હા,
એટલે બોલો, આમ સપોર્ટ તો કરશો ને આમ?
કરશે કરશે સપોર્ટ તો.
સપોર્ટ તો જબર, અમે તો અમે તો કઈ નાખશે.
બોલો કે યાર હું આમ ચિકન ગુન્યો આવ્યો એવો બેહી રહ્યા હોય યાર,
સપોર્ટ તો વળી
કોઈને કોમ કોઈને કોમ કરે કરે કે નહીં કરે?
પકડીને બોલો યાર, કોમ કર્યા યાર અમે યાર. તાણ
કર્યા કર્યા કર્યા, ખરેખર કર્યા કામ તો ઘણા મસ્ત, મોટા મોટા કામ ને હારા હારા કામ કર્યા છે.
તાણે અને તાણે અને તમે જુઓ ને આપણી કંઠાળ
હા
હા
કોઈને એક વખત કેવું કામ કરેલો મોટું, કેવું મોટું કોમ, પબ્લિકને ઘેર ઘેર એકોળા બધાયા.
હા, કેવું
અને એકો અને એકોળા એટલે ચેવડા એકોળા, પેલો ટાવર નહીં આવતો પેલો લોબુ લોબુ હવ હોના ઘરમાં રે એવડા એવડા એકોળા કરેલા તાણે કંઠાળ.
ના હોય? હા, હવે ના હોય.
અને પછી તમે જુઓ ને પેલા નાવાના નહીં પૂર આવતા સ્વિમિંગ પૂલ,
હા, પેલું પૂરું આવી રહ્યું.
આ પબ્લિક નહીં નાતી, એની પબ્લિક આજ બહાર નાવાની જતી, ઘેર ગમે માડી પડી પડી નાવે
હા હા,
ઓહો
તાણે.
ના હોય.
પણ એ તો સપનામાં
શું વાત કરો?
ઓહો
અલ્યા, કેવી વાત કરી હોય એને?
કેવું લાગ્યું
યાર, સપનું કીધું તમે તો.
સપના નહીં યાર, આ તો અમારા કોમ કરવા નહીં યાર, એમ જ કરવા નહીં યાર.
એવા કરવાના છે
એમ
હા તમે એકવાર તમે યાર સપોર્ટ કરો.
તાણે. મારા સપનાને અરે હકીકત સમજુ છે
હા
એમ
તાણે.
અમારે તો હોય સપનું આવ્યું જ જોણે, અમારે કોમ થઈ ગયું.
આ કોમ તમારે થઈ જાય
હા
એવું એમ ને?
એટલે બોલો તમારો એક કોઈ કનું જોર ચાલે છે?
અમારે અમારે મારે બધું શું કહું તમારા મુંમાં બેટા, કાલે તારે પૈણી લાવ્યો છું, મારે બાયડીઓ મારે નેતાજી થઈ ફરે છે, શું કરવાનું?
હા હું વાત છે,
હોવે
તાણે બાયડીઓ તો સારો હોય તો આ આ બહાર બેઠા છે, શું કરે?
ઉપાધિ કરી છે હોય તો.
ચેમ મારું શું બધે આવું થાય છે?
હા
હવે તો ઝઘડો ફિટ કરવા આવ્યા છે એને, પણ આ તો મારા આપણે ઝઘડો ફિટ કરી જોઈએ એમ છે.
ઓય બૈરાન રાત ચાલે એટલે આપણે અહીંથી હવે નાહવાન કરો.
વાત સાચી છે. તો હવે મને તો આપણે જાણીને હેડી હેડી નીકળવું પડે.
તમારા ઘરમાંથી અવાજ આવ્યો?
એ તો પેલું શાક સડતું હતું ને, શાકની વર રાખવાની કીધી મને.
હા તો તમે અમે નીકળીએ હવે.
હા તો મારે ડોયો હલાવતા હોય પેલું દાજી દા તાણ અમે હેડ હવે.
ના, એ તો વર
અને
ના એ તો વાભળ્યો અમે એ બોલ્યા એ
રાખવા બેઠો, પણ આ કીધું ઘડીક વાયરે બેહું.
સપોર્ટ આલજો, એક એક વોટ આલજો તો તમારે એટલે એક વોટ
ના ના યાર, એ તો હાલશે હડો.
સપોર્ટ કરજે.
હાલ છે હાલ છે.
એ આવો આવું, શાંતિ રાખજે.
મોપડ્યો.
હા
આ કાકાને તો ઘેર મોન નહીં ના મેલ્લામાં તો નકરું બૈરાન રાત ચાલે હવે
એટલે એ વાત પણ મને એક બીજી વાત આવે છે. આ ભા છે ને ટોપલા જેવડી ભાગડી બધીને બેઠા છે, ઘેરથી ચેવું કીધું છે જોવો કે.
તાણે. હેડો હોયથી હોય ના ઉભરી હોય આગળ જઈએ, નકર આવા નવા બે જગ્યા આવવા મળ્યા આપણે તો.
હા હા લે હેડો હવે એને ઉડાડવી નહીં હવે, સો ટોપલા જેવી બોધીને બેસી આપણે કહેવું નહીં હવે.
મને એવું લાગે ને આ વાત ઉપરથી કે હું તમારે કાઠું છે બોલ, જીતી તો નહીં કે પણ હિંમત ના હારતા, હજીક જાવું છે ચોક.
હા મારું બધું નહીં મેલ પડે. વાત સાચી છે. હા હજુ એક દોના કોટો મારા હેડો.
હોવે ઓટો મારો.
આયા તો વોટ લેવા લેતા લેતા ગયા છે ને
લેતા લેતા પણ મારી આ તો બોગા પડે, મારી બધી આબરૂ કાઢી છે મારે તો.
તો ભાભી આબરૂ ઘટાય તમારી હો તાણી.
તાણે આ તો જે હમણાં હમણાં હાલ હમણાં એ હમણાં ટોકો પાડે તો હમણાં.
એ આવું છું ધીરે જાય.
મને દોડવા દે ને કાલે મને બારે પોઠાવશી પાછા.
હા, આવે છે.
હું જઉં હો.
એ હા પૈસા.
બલ્લુભાઈ, હું તો કાઠું લાકડા જેવું કર્યું મારા ઉડશે.
હા, ઓવા મારો બેટો પેલા ત્યાં યાર માણસો મળ્યા.
હવે પેલા પેલા ભા ચેવા હતા યાર, ત્રણ પૈસા ને એના હવે ત્રણ પૈસા ના કરીને મેલ્યા, ચેવા મઢું ચેવું કરતા હતા ને ચેવું કરતા હતા યાર.
સાચી વાત છે, સાચી વાત છે. ઓવે ઓવે, સાચી વાત હો.
હવે આપણે ગરજ હતી યાર, એટલે શું કર્યું ના કહેવાય ને કયું હાલત કે.
ગરજ એટલે કશું ના કહેવાય તાણ. અલ્યા મફુ કાકા, ઓય માણસો બે વ્યવસ્થિત બેઠા છે.
એટલે સી મોટી આડા નવી ભેટી ના હેડો તાણ અહીંયા પૂછીએ આપણે.
હા, હેડો તાણ આપણે
હેડો અહીંયા પ્રચાર કરી દઈએ તાણ હેડો.
થોડો પ્રચાર કરીએ, માણસો વ્યવસ્થિત લાગે.
હા, એના ઝઘડા ફિટ કરી નાખ હેડો.
કેમ સોલ્યા ભાઈ?
મોટી હેડો,
આવરા બેહો.
પણ જગ્યા બગ્યા કરો તો બેહો કે યાર.
ઓ બેહો, તમે બેહો.
હા, બેસી જાઓ વચ્ચે.
હા, હું તો યાર ઠેકાણે બેહવું પડે કે યાર.
વાત સાચી. હા,
અરે વ્યવસ્થિત લાગ્યા થોડા, પેલા મારા બધા નતા હારા.
ઓય ઓય યાર, કરો વાત હેડો તાણ આપણા વાળી.
આપડે છે ને, અરે ઉભા રહ્યા છે. આ તો કીધું
હે, મેં શિખર શું કીધું?
ઓબા ખાલી ઉભા રહ્યા છે.
મેં નહીં વાપર્યું, નહીં વાપર્યું.
તમે નહીં વાપરી એમ? અને ઓય તમારે સપોર્ટ કરવાનો છે, અમે ચૂંટણીનો પ્રચાર કરવા આવ્યા છે. તમારું એકણમાં કનું જોર ચાલે છે?
મારું મારું
બોસ નું તો ચાલે.
મારું
એટલે બલ્લુભાઈ,
વાપર્યું?
હા, એટલે સંપલ પહેરો.
ચંપલ જ પહેરવો પડશે. હું તો કીધું હારા માણસો છે યાર,
એટલે યાર આ તો પેલા હી યાર, છેલ્લી ક્વોલિટી યાર.
આ તો છેલ્લી ક્વોલિટી છે. રે રે,
હા, કઈ દીધું મારું ચાલે મારું.
એમ કરો, તમને આગળ થઈને થોડી વાત કરું.
હા, લે હેડો તાણ.
સપોર્ટ કરો, સપોર્ટ.
એટલે બળવજી વાપરો હું કહીશ પેલા.
એ સપોર્ટ નહીં જોતો, સપોર્ટ કીસી તમારો
હે, એ ના ના આઈ ગયો. હા, આઈ ગયો.
આભાર તમારો.
લે હેડો હેડો હેડો. એટલે બળવતજી, લે યાર કેવું રહ્યું?
હા, હવે હું એક વાત કહું તમને, સવારે વહેલા ઉઠજો અને જે ફોર્મ ભર્યું ને ખેંચી લેજો.
હા, વાત સાચી. હા હા, અને પાછું ખેંચેલું ને એક મારો બીજો વિચાર બદલાણો યાર, કે મારું બધું હું તો આ પ્રચાર આપણે કર્યો નક્કી થઈ ગયું કે મારા વિશે આર્યા બધાને દોઢું બોલ્યા, કોઈ લાવશી તો નહીં.
હા, શું વિચાર? હા હા, કોઈ લાવે એવું બોલ્યા જ નહીં તાણે.
બોલ્યા જ નહીં યાર, કોઈને પોણે ચાનું પૂછ્યું છે?
અને ઓમે આ કેટલો ખર્ચો થાય?
વાત સાચી.
લાખ દોઢ લાખ રૂપિયા ખર્ચો કરો, એના કઈ લાખ દોઢ લાખ રૂપિયા આપણે ગરીબ અમ ના વાપરે.
હા, વાત સાચી. હું તો સવારે ઉપડું પેલી આપણા ગોમની પેલી નેહાલ નહીં, નેહાલમાં છોકરાને ધર્માતામ લખાઈ દઉં યાર.
હોવે હવે ભાઈ છોકરાના લખા આ ધર્માતામ લખાઈ દો, અથવા આ રોડ પર નહીં ગરીબ ઊંઝી રહેતો એ ગરીબોને આલી દેવા.
હા હા, ઓ ઓ ઓ હા હા
પણ આપણા સવાર તમે ઉઠીને ફોર્મ ખેંચી લ્યો બસ.
બાસુ જ ખેંચી લેવું યાર.
એક વખત જીવનની અંદર આવ્યું આપણે સારું કામ કરશે ને તો જાણે આપણા ધારાસભ્ય છે, નેતા છે, સરપંચ બધું થઈ ગયું.
વાત સાચી છે યાર. આ આપણે અને ઓભળો કે યાર આપણે આ ઓમાં ઉલડીને ઊંધા પડીએ ને ધુળિયાળા થઈએ, આબરૂ હેણ થઈએ, તો એના કરતી પેલી નિહાલમાં કોઈક લખાવી છે યાર, વાહ વાહ થઈ જાય આપણી અને વિધાતાના સોપડે લખાઈ જાય યાર.
હા હા તા સાચી વાત છે, સાચી વાત છે.
હે તાણ આપણે તો હારે વિચાર કરો.
તમારે કે આ વિચાર તમારો જોરદાર એમ.
લ્યો હાડો, હવે આપણે ભાઈ આ ચૂંટણી બૂંટણી લડવી નહીં, આપણે તો ધર્માતું જ કરવું છે, એના નામના વાપરી દઈએ.
બસ બસ ઘરમાં તો કરવું, બસ બીજું કોઈ કરવા જેવી જરૂર જ નહીં.
હા
આપણે મોટું થવાની કોઈ જરૂર નહીં.
કોઈ જરૂર નહીં.
હેડો તાન હવે હેડો કરવામાં.
હા હા લ્યો હાડો.
સવાર ફોરમ ખેંચી લેજો પાછું.
હા એ તો ખેંચી.